ગાંધીધામ ટ્રાફિક શાખા દ્વારા આજે એક નવતર પહેલ કરવામાં આવી હતી. લોકોને ખાસ એક પ્રકારની અપીલ કરવામાં આવી હતી. અપીલમાં ખાસ જણાવવામાં આવ્યું હતું કે કાયદાનું પાલન કરો, જ્યાં ત્યાં વાહન પાર્ક ન કરો, સીટ બેલ્ટ હંમેશા બાંધીને વાહન ચલાવો અને હેલ્મેટનો ઉપયોગ અવશ્ય કરો. તમારી સલામતી અને જિંદગી કિંમતી છે. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસના સેફ ઇન કચ્છ કેમ્પેન અંતર્ગત ટ્રાફિક પોલીસ દ્વારા નવી પહેલ કરવામાં આવી હતી. પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસના સેફ ઇન કચ્છ કેમ્પેન અંતર્ગત ટ્રાફિક પોલીસ દ્વારા જાહેર જનતાને નમ્ર અપીલ કરવામાં આવી કે આપનું જીવન બહુ અમૂલ્ય છે, તેથી ટ્રાફિકના નિયમોનું અચૂક પાલન કરશો. જેમ કે વાહન ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવી, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ ન કરો, સીટ બેલ્ટ અવશ્ય બાંધવો, તમારું વાહન હંમેશા પાર્કિંગવાળી જગ્યાએ જ પાર્ક કરો. આમ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવશે તો મોટર વ્હીકલ એક્ટ મુજબ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. સુરક્ષિત રહો, સલામત રહો એવી અપીલ સાથે સૌને અપીલ કરી હતી અને સૌ લોકો આ અપીલનો સ્વીકાર કરે તેવી માંગ કરવામાં આવી હતી.
જગ્યાએ જ પાર્ક કરો. યાદ રાખો, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવશે તો આપના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. સુરક્ષિત રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત.